gujarat એસટી નિગમ મહાકુંભની સફળતા બાદ gujarat પ્રવાસન વિભાગે એક ટૂર પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજ બે દિવસ અને એક રાત્રિનું રહેશે. ટૂર પેકેજ એસી વોલ્વો બસમાં મુસાફરી કરવાની રહેશે. કુંભ સ્નાન બાદ ગુજરાતના પ્રવાસન સ્થળો માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્યના પ્રવાસન સ્થળો માટે રાજ્ય સરકાર દ્વારા વિશેષ ટૂર પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. સોમનાથ દર્શન, નડાબેટ, વડનગર, મોઢેરા માટે એસી વોલ્વો બસમાં વિશેષ ટૂર પેકેજ શરૂ કરાશે. જીએસઆરટીસીની અને અદ્યતન એસી વોલ્વો બસમાં પ્રવાસ, હોટલ રોકાણ સહિતની સુવિધા રહેશે. સોમનાથ ખાતે લાઇટ સાઉન્ડ શો તેમજ સોમનાથ ખાતેના દર્શનીય સ્થળો પર લઈ જવામાં આવશે. સિંગલ શેરિંગનો ચાર્જ ચાર હજાર છે, ડબલ શેરિંગનો પંચોતેરસો ચૂકવવાનો રહેશે. સોમનાથ દર્શન ટૂર પેકેજની જો આપણે વાત કરીએ તો અઠ્યાવીસ એપ્રિલ અમદાવાદથી સવારે છ વાગ કલાકે એસટી વોલ્વો બસ ઉપડશે, જે બપોરે ચાર કલાકે સોમનાથ પહોંચાડશે. બીજા દિવસે પરત ફરવાનું રહેશે. પેકેજ બે દિવસ એક રાત્રિનું છે.
નડાબેટ એટલે કે સીમા દર્શન છે. આ સીમા દર્શન માટેની બસ છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસથી દર શનિવાર અને રવિવારે ઉપલબ્ધ થશે. આ બસ પણ એસી છે અને અમદાવાદથી સવારે છ કલાક ઉપડીને બપોરે બાર ત્રીસ કલાકે નડાબેટ પહોંચશે અને સીમા દર્શન કરાવશે. ત્યાં પ્રતિ વ્યક્તિ ભાડું અઢારસો રૂપિયા છે. ત્રીજા પેકેજની અંદર વડનગર અને મોઢેરા ટૂર પેકેજ છે. આ વડનગર આ પેકેજની અંદર પણ સવારે નવ કલાકે અમદાવાદથી ઉપડી અગિયાર પંદર કલાકે વડનગર અને પાંચ ત્રીસ વાગ્યે મોઢેરા પહોંચશે. એક વ્યક્તિનું ભાડું અગિયારસો રૂપિયા છે. આ પેકેજની અંદર વડનગર ખાતે નવનિર્મિત મ્યુઝિયમ, તાનારીરી, હાટકેશ્વર મંદિર, કીર્તિ તોરણ, પ્રેરણા સ્કૂલ અને મોઢેરા સૂર્ય મંદિર ખાતે લાઇટ સાઉન્ડ શોની મુલાકાત, સાથોસાથ ગાઈડની પણ વ્યવસ્થા છે.
વડનગર તાના રીરી એક્સપ્રેસ અને મોઢેરા સૂર્યમંદિર અમદાવાદથી સવારે નવ કલાકે ઉપડી અગિયાર પંદર કલાકે વડનગર અને સાડા પાંચ વાગે મોઢેરા પહોંચશે. ભાડું પ્રતિ વ્યક્તિ રૂપિયા અગિયારસો રહેશે. તમામ ટૂર પેકેજમાં લંચ, બ્રેકફાસ્ટ, ચા પાણી, ડિનર, અન્ય વ્યક્તિનો ખર્ચ પ્રવાસીનો રહેશે. ટૂર પેકેજમાં ટ્રાવેલ તથા રહેવાની સુવિધા ઉપલબ્ધ કરાવશે. એડવાન્સ ઓનલાઈન ટિકિટ બુકિંગ માટે જીએસઆરટીસીની website W W dot G S R T C dot ઇનથી કરા શકાશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.